સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા વૃજ એન્ટોનિયા સોસાયટીના લોકોએ આસ્થાભેર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રામમય વાતાવરણ બનાવી આસ્થાભેર ઉજવણી કરી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થતાં જ લોકોએ એકબીજાના મોં મીઠા કરીને ફટાકડા ફોડ્યા તો યુવા ધન સહિત ગરબે ઘૂમ્યા અને અલગ અલગ પ્રકારે પૂરા ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતી લાલાઓનો આનંદ છે તે અપાર દેખાઈ રહ્યો છે અને સમગ્ર સુરત શહેરમાં રામ ભક્તિમાં મગ્ન થઈ હોય અને દિવાળી હોય તેવો માહોલ બનાવ્યો છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા વૃજ એન્ટોનિયા સોસાયટીના લોકોએ આસ્થાભેર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતાની સાથે જ બપોરે બાર કલાકે આરતી સહિત અનેક ધાર્મિક કાર્યક્રમ યોજી અને સોસાયટીના તમામ મહિલા અને પુરુષો એક થઈને ભગવાન રામલલ્લાને વધાવ્યા હતા.
રામ દિનેશ ચક્રાણી. જય શ્રી રામ. આજે આજે પાવન પવિત્ર દિવસ છે, જે રામ ભગવાન શ્રી જે આજે પાંચસો વર્ષ પછી આજે આ આપણા આંગણે પધાર્યા છે, તો સર્વ ભારત દેશની અંદર જબરદસ્ત જે આપણે કહીએ કે જે ઉત્સવ મહોત્સવ અને ઘરે ઘરે ઉજવણી છે, જે શ્રી રામ ભગવાન શ્રી પ્રભુ પધાર્યા છે, તો thank you, ભગવાનનો આભાર. જય શ્રી રામ.
દક્ષાબેન ભુવા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ ને કઈ જગ્યાએ રાખવામાં આવ્યો?
આજે સુરત શહેર આખું જાણે અયોધ્યા બની ગયું હોય તેવો માહોલ થયો છે. ત્યારે આ રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં થાય છે ત્યારે અમને બધાને એવો ઉત્સાહ છે કે અહીંયા જ અયોધ્યા બની ગયું છે અને અહીંયા જ ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
તમારી સોસાયટીમાં કેવા પ્રકારનો આજે કાર્યક્રમ?
અમારી સોસાયટીમાં દરેક દરેક એટલે દરેક બિલ્ડિંગની અંદર સુશોભિત કર્યું, રંગોળી પૂરી અને દીવા પ્રગટાવ્યા છે અને ફૂલોથી શણગારવામાં આવેલું છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.